નમસ્કાર, દમદાર ખબર સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું મહેસાણાથી. મહેસાણામાં ખેરાલુ જૈન દેરાસરમાં પરમ પન્યાસ કીર્તિ ઘોષ વિજયજી મહારાજના ત્રિદિવસીય કાર્યક્રમોની ભવ્ય ઉજવણી યોજાઈ હતી. શહેરમાં મહારાજનું ભવ્ય સ્વાગત થયા બાદ ડીજે સાઉન્ડ વિના પરંપરાગત નગર યાત્રા કાઢવામાં આવી હતી. મહારાજે બાળકો અને જૈન સમાજજનને ધર્મજ્ઞાન પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને સાદગીપૂર્ણ જીવન જીવવા પ્રેરિત કર્યા હતા. અને દેરાસરમાં ધ્વજારોહણ સહિતના ધાર્મિક વિધિઓમાં મોટી સંખ્યામાં ભાવિકોની હાજરી રહી હતી. ખેરાલુમાં ત્રિદિવસીય જૈન કાર્યક્રમ પૂર્ણ યોજાયો હતો, જેમાં મહારાજનું શહેરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જૈન દેરાસરમાં ધાર્મિક વિધિઓ યોજાઈ હતી. મહારાજે સાદગી જીવનનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમાજજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મહારાજે સાદગી જીવનનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં જીવન જીવવા પ્રેરિત કરવામાં આવ્યા હતા. જે મહારાજનું શહેરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે ડીજે સાઉન્ડ વિના પરંપરાગત નગર યાત્રા કાઢવામાં આવી હતી. મહારાજે બાળકો અને જૈન સમાજજનને ધર્મજ્ઞાન પર માર્ગદર્શન આપ્યું હતું અને સાદગીપૂર્ણ જીવન જીવવા પ્રેરિત કરવામાં આવ્યા હતા. દેરાસરમાં ધ્વજારોહણ સહિતના ધાર્મિક વિધિઓમાં મોટી સંખ્યામાં ભાવિકોની હાજરી રહી હતી. ખેરાલુમાં ત્રિદિવસીય જૈન કાર્યક્રમ પૂર્ણ યોજાયો હતો, જેમાં મહારાજનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. જૈન દેરાસરમાં ધાર્મિક વિધિઓ યોજાઈ હતી. મહારાજે સાદગી જીવનનું માર્ગદર્શન આપ્યું હતું અને સમાજજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.